સુરત શહેરમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષામાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ માટે સજા અને સુધારણાનો અનોખો માર્ગ અપનાવ્યો છે હાલ યુનિવર્સિટી દ્વારા કોપી કેસમાં પકડાયેલા નેવ્યાસી વિદ્યાર્થીઓને આકરો બે લાખનો દંડ ફટકાર્યો છે હવે કોપી કરનાર આવા વિદ્યાર્થીઓના ભવિષ્યના જીવનમાં નૈતિક મૂલ્યોનું સિંચન થાય તે હેતુથી શ્રીમદ ભગવદ્ ગીતા અર્પણ કરવામાં આવશે ગીતાના સિદ્ધાંતો આધારિત વિશેષ કાઉન્સેલિંગ પર કરવામાં આવશે જેથી તેઓ ફરી ક્યારે કોપી જેવા અનૈતિક કૃત્યો ના કરે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત આપણી વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તેઓના બસો પચાસ કરતાં વધારે કેન્દ્રો પર મળીને પ્રથમ તબક્કામાં એટી નાઇન જેટલા વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ પ્રકારની ગેરરીતિ જે કે કાપલી લાવી ઇલેક્ટ્રોનિક ગેઝેટ તેમાં પકડાયા તેનું કાલે સાંભળવામાં આવ્યા હતા આ દરમિયાન તેઓ મનોવૈજ્ઞાનિક રીતે નિરાશ થતા હોય છે એ ધ્યાનમાં રાખીને તેઓને ભારત રાષ્ટ્રનું ઘરેણું એવું ભગવદ્ ગીતા દરેકને આપવામાં આવશે તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે જેથી તેઓ સ્વસ્થ મને પોતાની લાગણી એ સમિતિ સમક્ષ રજૂ કરી શકે અને ભવિષ્યમાં એને એમાંથી પોતાનું જ્ઞાન ઉપાર્જન કરીને એ ભવિષ્યને ગેરરીતિ ન કરે એને માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે